મહારાષ્ટ્ર ભિવંડી ઘટના મામલે સામાજિક કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવતા કચેરી પહોંચ્યા હતા. સામાજિક કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી આવેદન પાઠવવા પહોંચ્યા હતા. તેઓ મહારાષ્ટ્ર ભિવંડી ઘટના મામલે આવેદન પાઠવતા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. સંકેત સુનીલ ભોસલે નામના યુવક સાથે બનેલી હુમલાની ઘટના બાદ મોત મામલે સામાજિક કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી પહોંચ્યા, ન્યાયની માંગ કરી હતી. ઘટનામાં યોગ્ય તપાસની માંગ સાથે ન્યાય મળે તે માટે આવેદનપત્ર પાઠવવા સાથે રજૂઆત કરી હતી.
શું રજૂઆત લઈને આવ્યા છો અત્યારે?
રજૂઆત એવી છે કે જે ભિવંડીમાં જે 16 વર્ષના છોકરા ઉપર જે સામાન્ય બોલાચાલી માટે જે આના ઉપર જે હમલા કરવામાં આવ્યો અને કિડનેપિંગ કરીને આને નશાના પદાર્થને વ્યસન કરાવીને આનું ઢોરમાર મારીને આને મર્ડર કર્યું છે. તો આજે સમાજમાં જે લોકોએ જે સત્તામાં આવીને અને સત્તાના ગેર ઉપયોગ કરીને જે નાના નાના બાળકો ઉપર આને સત્તાની પાવર બતાવીએ છે અને આ લોકોને મનમાં કંઈ ને કંઈ જાતિવાદ છે, તો આ જાતિવાદને કારણે આ લોકોએ જે જોતા નથી, નાના બાળક હોય કે કોઈ પણ હોય તો આના ઉપર ડાયરેક્ટલી હુમલો કરે છે. કઈ મોટી વસ્તુ નહીં હતી તો પણ છતાં સંકેત ઉપર જે હમલા કરવામાં આવ્યો તો અમે લોકો કલેક્ટર સાહેબ શ્રીના માધ્યમથી અમે સરકારને એક રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે સંકેત છે, સંકેતના જે આરોપી છે તો આ લોકોને ફાંસીની સજા મળે અને સંકેતના જે પરિવારના જે સભ્ય છે આનામાંથી એક વ્યક્તિને સરકારી નોકરી મળે અને સરકાર તરફથી આના પરિવારને 50 લાખની માંગણી છે કે આને પરિવારને 25 લાખ રૂપિયા આપવું જોઈએ અને સંકેતને ન્યાય મળવું જોઈએ એવી સરકારથી માંગણી કરી.
હત્યા શા માટે કરવામાં આવી હતી એવું કંઈ?
હત્યા જે 14 તારીખે વેલેન્ટાઇનના દિવસે આ વ્યક્તિ જે કોલેજમાં ગયા હતા તો ચાલવામાં જે જરાક ધક્કા લાગી ગયું, તો ધક્કા લાગ્યા પછી તો આ લોકોની જરાક બોલાચાલી થઈ, તો બોલાચાલી થયા પછી તો સામેવાળી પાર્ટી છે તો આ વ્યક્તિ આના પપ્પાને બતાવ્યું જે શિંદેગઢમાં જે ભિવંડી નગરના પ્રમુખ છે, તો આ વ્યક્તિએ મનમાં જાતિવાદ રાખીને આની એક કંઈ ને કંઈ આના વિષયમાં મોટો ઉત્પાન કરીને આ વ્યક્તિને જાતિવાદના શિકાર બનાવ્યો ને આને ઉચકીને કિડનેપ કરીને ઢોર માર મારવામાં આવ્યો ને એને હત્યા કરવામાં આવી.